જય શ્રી કૃષ્ણ. સર્વ વૈષ્ણવોને મારા ભગવત સ્મરણ. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો સાથે મળી અને આપણે પુષ્ટિ ચિંતન કરી રહ્યા છીએ. તો આજે જોઈએ કે સેવાયામ વા કથાયામ વા, એટલે ભગવત સેવા અને સત્સંગ. આચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજી ભક્તિવર્ધિની ગ્રંથમાં આજ્ઞા કરે છે, સેવાયામ વા કથાયામ વા યસ્યા શક્તિ દઢા ભવેત. તો એમાં મહાપ્રભુજી શું કહેવા માંગે છે કે જે ભક્તને ભક્ત સેવા તથા ભગવત કથામાં જીવન પર્યંત આસક્તિ રહે છે તેના ભક્તિ ભાવનો ક્યારેય પણ નાશ થતો નથી. યાજવ જીવમ તસ્ય નાશો ન કવાપી કવાપિતિ મતિ મર્મ. આમ પોતાની મતિ પ્રમાણે છે એ કહી રહ્યા છે. તો અષ્ટછાપ કુંભનદાસજીનો પ્રસિદ્ધ પ્રસંગ છે. શ્રી ગુસાઈજીએ પૂછ્યું, કુંભનદાસ તમારે કેટલા પુત્ર છે? દોઢ કૃપાનાથ. તો કુંભનદાસનો જવાબ હતો આ. લૌકિક દ્રષ્ટિથી આઠ પુત્ર હોવા છતાં આ જવાબનો ખુલાસો કરતા કહે છે કે ચતુર્ભુજદાસ સેવા અને સત્સંગ બંને કરે છે, માટે તે આખો પુત્ર, અને કૃષ્ણદાસ કેવળ ગાયોની સેવા કરે છે તે અડધો પુત્ર. બાકીના દેહ સંબંધી પુત્રોને તો મારા પુત્ર હું ગણતો જ નથી. આવો પ્રશ્ન છે, એમનો જવાબ કુંભનદાસજી આપે છે. તો શ્રી મહાપ્રભુજી પ્રતિપાદિત પુષ્ટિ માર્ગ સ્વીકાર્યા પછી સેવા અને સત્સંગ બંને કરે, જે સેવા અને સત્સંગ બંને જે કરે છે તે પૂર્ણ, અને એક કરે તે અપૂર્ણ. અને વૈષ્ણવી જીવન છે રથના બે પૈડા, સેવા અને સત્સંગ બંનેનું સરખું મહત્વ છે. તો બંને એકબીજાના પૂરક, એક વિના બીજું અધૂરું ગણાય. સેવા અને સત્સંગ ઉભયને પોષણ આપનારા છે. આમ સત્સંગ અને ભગવત સેવા એ બંને જીવનના અમૂલ્ય રત્નો છે. એક પક્ષથી આચરણ સુધરે છે અને બીજા પક્ષથી વિચારો પવિત્ર બને છે, તેમજ તેનું નિર્માણ થાય છે. તો વેદમાં વ્યક્ત થયેલ ભગવાનની ક્રિયાશક્તિ અને જ્ઞાન શક્તિનું આ નિરૂપણ છે. આજના યુગની પરિસ્થિતિમાં આ વાત સમજવી હોય તો એમ કહેવાય કે એક પ્રેક્ટિકલ એટલે કે પ્રાયોગિક પક્ષ છે અને બીજો છે એ થિયોરોટિકલ એટલે સૈદ્ધાંતિક પક્ષ છે. તો આપણને તો થિયરી એ આવડવી જોઈએ, પ્રેક્ટિકલ એ આવડવું જોઈએ વૈષ્ણવ એમ. તો બંને આપણે કરવું જોઈએ.
તો સિદ્ધાંતને સમજ્યા વગર પ્રયોગાત્મક વ્યવહાર અસંભવ છે અને પ્રયોગમાં કે આચરણમાં ન મૂકીએ તો સિદ્ધાંતની સાર્થકતા નથી. બંને પક્ષ મહત્વના છે, આવશ્યક છે. ભગવત સેવા ભાવ સુદૃઢ થાય તે માટે સત્સંગનું મહત્વ સ્વીકાર્યું છે, પરંતુ સત્સંગ કોનો કરવો તે એક વિચારણીય પ્રશ્ન છે એ બની રહે છે. એક સર્વસાધારણ સ્વીકૃત બાબત છે કે ભગવદીઓ અને ભગવદ ભક્તોનું આચરણ પ્રમાણરૂપ માની શકાય, કારણ કે તે પ્રભુની લીલાના ચિંતન દ્વારા પરિપક્વ થયેલ હોય છે. ભગવદ સાનુભાવના આધારે તે આચરણ છે એ ઘડાયેલું હોય છે, જે આપણા વાર્તા સાહિત્યમાં વૈષ્ણવો સ્પષ્ટ પ્રતીત થાય છે અને એને જ આપણે ભગવદ વાર્તા કહીએ છીએ. તો વાર્તા સાહિત્યમાં બે ઘડી જીવાનો પ્રસંગ આવે છે, તે સ્પષ્ટ કરે છે કે અનન્ય ભજનથી જેને સંતોષ થાય છે તે જ સત્સંગના અધિકારી બને છે. તેઓને જ સત્સંગની સ્વધર્મ અને સેવામાં અભિરુચિ થાય છે અને તેમ થતાં તેમને પ્રપંચની નિવૃત્તિ અને ભગવદ અનુરક્તિ થઈ શકે છે. અર્થાત આવા ભગવદીઓના સત્સંગથી નિરોધ સિદ્ધ થઈ શકે છે. પુષ્ટિ માર્ગમાં સાધન અને ફળ બંને એક જ છે, તેમાં ભેદ નથી. તો શરૂઆતની સાધના રૂપ તનુવિદ્યા સેવા જ્યારે માનસી સેવાની કક્ષાએ પહોંચે ત્યારે તે ફલરૂપા બની જાય છે. તો જો ફળ અને સાધન બંનેમાં ભેદ બુદ્ધિ હોય તો ફળની પ્રાપ્તિ પછી સાધનને છોડી દેવામાં આવે છે, પરંતુ ભગવત કાર્યમાં આવી ભેદ વૃદ્ધિ બાધક છે. ભેદ બુદ્ધિ છે એ બાધક છે. તો ભગવદીઓના આચરણને આપણે સૂક્ષ્મ રીતે નિહાળીએ તો આ વાતની આપણને પ્રતીતિ થશે. માટે ભગવદીઓના આચરણનું અવગાહન આપણા ભગવત ભાવનું પોષણ કરે છે, આપણા ભાવની વૃદ્ધિ કરે છે. સેવા અને કથાથી આપણને પ્રભુમાં સ્વરૂપા આસક્તિ છે અને પ્રભુમાં ભક્તિ ભાવના છે એ સિદ્ધ થાય છે, કારણ બંનેનો અનન્ય એવો સંબંધ છે. આમ જો પરસ્પર સંબંધ ન હોય તો એકબીજાની અન્યોન્ય પ્રાપ્તિ કરવી શકે કરી શકાય નહીં, કરવી શક્ય નથી. તો જગતમાં પણ કાર્ય કારણનો ભેદ છે એ દેખાવા છતાં બંને સ્વરૂપોમાં પ્રભુની જ અભિવ્યક્તિ અનન્ય ભાવથી થાય છે.
અને હૃદયના સુદૃઢ થયેલા ભાવોની પરિપક્વતાનું આ લક્ષણ છે. ભક્તોના હૃદયમાં બિરાજેલા પ્રભુનું નામ સ્મરણ જપ કરતી વખતે તેમના રસાત્મક રૂપમાં આવી ભાવના કરવાથી ભગવદ રૂપ અને નામમાં ભેદ નહીં પણ વિભેદના દર્શન છે કરી શકાય છે. આ વિભેદ લીલાત્મક છે. જ્યારે ભેદ વૃદ્ધિ ભેદ બુદ્ધિ એ અવિદ્યા કે માયાથી ઉત્પન્ન થતા વાસનાત્મક પ્રપંચની પ્રવૃત્તિ કરાવે છે. જો આપણને સાચા સ્વરૂપમાં સત્સંગની પ્રાપ્તિ થાય તો તે પ્રપંચની વિસ્મૃતિ અને ભગવદ આસક્તિ કરાવે છે. સત્સંગ દ્વારા પ્રાપ્ત થતો ભગવદીયોનો સંગ ભગવદ કૃપાનું નિમિત્ત બને છે. ભગવદીઓના સંગ વગર હૃદયની કઠોરતા ઓછી થતી નથી, એટલે કે ઓછી ઓછી છે થઈ શકતી નથી. અને જો હૃદય આર્દ ન બને તો તેવા હૃદયમાં ભગવાન ક્યાંથી પધારે? હૃદય તો માખણ જેવું કોમળ થવું જોઈએ તો પ્રભુ પધારે. માટે કથા દ્વારા ભગવદીઓના ભાવનું અનુશીલન કરવાનો આગ્રહ રખાયો છે અને ભગવદ વાર્તા દ્વારા પ્રાપ્ત થયેલ ભગવદીઓનો ભાવ જ આપણા કઠોર હૃદયને આર્દ બનાવી શકે છે. તો આવી રીતે હૃદયને આર્દ બનાવી અને ભગવાનને સાક્ષાત બિરાજવાનું સુખધામ બનાવી શકે છે. માટે પ્રત્યક્ષ સેવા પ્રત્યક્ષ સેવા અને અનવસરમાં સ્મરણ વિશે શ્રીમદાચાર્ય ચરણે વિશેષ ભાર મૂક્યો છે. તો સેવા માટે સત્સંગ એ પ્રથમ સાધન છે. શ્રી વલ્લભાધીશ કી જય. વૈષ્ણવો, સેવા અને સત્સંગ આપણા જીવનની અંદર બંને કેટલા મહત્વપૂર્ણ છે એ આજના વિડીયો દ્વારા આપણે જાણ્યું છે. તો તમને આનંદ થયો હોય વિડીયો જોઈને તો અવશ્ય લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. હજુ સુધી પુષ્ટિ ચેનલ છે, પુષ્ટિ સત્સંગ ચેનલ, એમે આપણે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. આવા જ સત્સંગના વિડીયો નિહાળવા માટે સ્ક્રીન પર લિસ્ટ આપેલ છે, તેના પર ક્લિક કરજો. જય શ્રી કૃષ્ણ.